ભારત સરકાર દ્વારા વૃદ્ધો માટે આયુષ્યમાન વય વંદના સ્કીમ શરૂ કરવામાં આવી છે. આ સુવિધામાં સિનિયર સિટીઝન્સ અને રૂપિયા પાંચ લાખ સુધીની ફ્રી કેશલેસ સારવાર મળે છે. આ સ્કીમોનો લાભ સિત્તેર વર્ષ કે તેથી વધુ ઉંમરના વડીલો લઈ શકે છે. આયુષ્યમાન વય વંદના કાર્ડ ખાસ કરીને સિત્તેર વર્ષ કે તેથી વધુ ઉંમરના લોકો માટે બનાવવામાં આવ્યું છે. આ કાર્ડની સૌથી મોટી ખાસિયત એ છે કે તેને બનાવવા માટે વૃદ્ધોએ પોતાની આવક કે આર્થિક સ્થિતિ અંગે કોઈ જાણકારી આપવાની નથી રહેતી, ભલેને તેઓ કોઈપણ વર્ગમાંથી આવતા હોય. જે પણ વડીલોની ઉંમર સિત્તેર વર્ષથી વધુ હોય તો તેઓ સરળતાથી આ સ્કીમનો લાભ ઉઠાવી શકે છે. જે અંતર્ગત અંકલેશ્વર તાલુકાના ભડકોદ્રા ગામ ખાતે તેમજ શહેરના મેવાડા ફળિયા સ્થિત કાછિયા પટેલવાડી ખાતે આયુષ્યમાન વયવંદના નોંધણી તથા વડીલોની સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેનો મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો. ભડકોદ્રા ગામ ખાતે આ કેમ્પમાં એકસો પચીસથી વધુ વડીલોને આયુષ્યમાન કાર્ડનું રજીસ્ટ્રેશન કરી આપવામાં આવ્યું છે. અંકલેશ્વર શહેર ખાતે નેવુંથી વધુ કાર્ડનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું, તો છેલ્લા અગાઉ નવ વોર્ડમાં ડોર ટુ ડોર કાર્યક્રમ અંતર્ગત એકસો પચાસથી વધુ નોંધણી કરવામાં આવી છે. આ પ્રસંગે ભડકોદ્રા ગામ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ભરૂચના સાંસદ મનસુખ વસાવા, ભરૂચના જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી, પરેશ પટેલ, મગન પટેલ, ભરત પટેલ, રાકેશ પટેલ સહિતના ભાજપના આગેવાનો સહિતના આગેવાનો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે શહેર ખાતે યોજાયેલા કાર્યક્રમને જિલ્લા પ્રમુખ ઉપરાંત શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, જનક શાહ, ચેતન ગોળવાલા, જિજ્ઞેશ અંડારિયા તેમજ ભાજપ સંગઠનના હોદ્દેદાર અને પાલિકા હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી તરફથી દેશભરમાં સિત્તેર વર્ષની ઉપરની ઉંમરના વયોવૃદ્ધ માટે વયવંદના કાર્ડ બનાવવામાં આવી રહ્યા છે અને એના ઉપલક્ષમાં આજરોજ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર નગરમાં વોર્ડ નંબર છ માં આ વયવંદનાનો કાર્યક્રમ અને જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં સિત્તેર વર્ષની ઉપરની ઉંમરના લોકો ઉપસ્થિત છે. આ વયવંદના કાર્ડના આધારે પાંચ લાખ જેટલા ગુજરાત સરકાર તરફથી અને પાંચ લાખ જેટલા ભારત સરકાર તરફથી જે લોકોને જરૂરિયાત છે, આકસ્મિક સંજોગોમાં બીમારી ઊભી થાય છે, એવા તમામ લોકોને દસ લાખ જેટલી સહાય સરકારશ્રી તરફથી મળવાની જોગવાઈ કરવામાં આવેલી છે અને આજે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો અહીં આ વયવંદના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા છે.